Welcome back my YouTube channel guys, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો ફાઇનલી મોર્નિંગના થઈ ગયા છે 8:30 અને આપણે આપણો Vlog ચાલુ કરી દીધો છે. આપણે જાગી ગયા છીએ, બરોબર છે. તો હવે આપણે જાગી ગયા છીએ તો આજે મમ્મી હારે જવાનું હતું બારે, પણ મને આવતી હતી નીંદર એટલે હું મારાથી ઉઠાણું નહીં, એટલે હું ગઈ નથી, બરોબર છે. હવે આજના બ્લોગમાં આપણે શું નવા જૂની કરવાના છીએ એના માટે તમે મારો Vlog આગળ કન્ટિન્યુ જોતા રહેજો, બરોબર છે. અને હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈને નાસ્તો કરી લઈએ અને મળીએ થોડી વાર પછી.
A few moments later.
So finally guys, આપણે થઈ ગયા અહીં નાહી ધોઈને તૈયાર, બરોબર. એકદમ બાબલા જેવી લાગુ ને જો. મને લાગતી હતી ઠંડી એટલે મેં ચડાવી લીધા કાનમાં મારા હેડફોન, બરોબર છે. ને હવે આપણે ટેરેસ ઉપર થોડીક વાર તડકા બેસું, શાંતિથી બેસું. ક્યારેક ક્યારેક શબ્દ બોલવામાં બહુ મિસ્ટેક થઈ જાય, બરોબર. આ આપણી છે ટેરેસ રૂમ. ટેરેસ રૂમમાં ખુરચી આપણે લઈ લઈએ. હવે ખુરચી લઈને બેસું આપણે શાંતિથી અહીંયા તડકે. રૂમને કરી દઈએ બંધ, બરોબર. હવે અત્યારે બીજું કાંઈ કામ છે નહીં આપણે, તો થોડીક વાર આપણે બેસું અહીંયા શાંતિથી અને પછી થઈ જશે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ. તો આપણે રસોઈ બનાવવા જવું જ જોઈશે. તમે કોઈક આવશો નહીં. પેન્ટમાંથી દોરા કાઢવું બેઠી બેઠી. તો ચાલો કઈ થોડીક હું તડકા બેસી લઉં, પછી આપણે મંત્ર લખવા બી બેસવાનું છે. તો એ આપણે રસોઈ બનાવીને આજે બેસું. તો હવે હું રસોઈ બનાવીને કામ કરીને ફ્રી થાઉં પછી પાછો આપણો Vlog આપણો કન્ટિન્યુ કરીએ. સો ફાઇનલી ગાઈઝ, આપણે થઈ ગયા હતા જમી કરીને નવરા. મેં ફેસ પેક લગાવ્યું હતું એ મેં રિમૂવ કરી નાખ્યું અને જમી લીધું. પાર્થે કરે છે, પાર્થ અમારા ભાણું ભારે રમે છે. ક્યારનો વાંચતો હતો પણ વાંચી લીધું એને, બરોબર છે ને. આજે જો ભાઈએ થોડીક કારીગરાઈ કરી છે વ્યવસ્થિત રીતની, તો હું થોડો ખીજાઈ ગયા એના જેવું છે, એના જેવું છે. પાર્થ અમારા ભાણુભા આવે છે ચંપલ બંપલ પહેરી એકી ડેકીમાં. એને અંદર લઈ આવવા કરે પણ અમારા ભાણુભાને બારે ફરવું હે તો એ અમારે કાંઈ આવતા નથી, એના જેવું હે. હું આ બેઠા બેઠા જોઉં. મમ્મી કપડાં હુકવવા ગઈ, વોશિંગ મશીનમાંથી કપડાં લઈ લીધા છે. તો હવે શું કહેવાય, આપણે જમી લીધું તો હું શાંતિથી સૂઈ જઈશ ને 4, 4:30 જાગીશ, બરાબર છે. ને આપણે જાગીને પછી આપણો બ્લોગને આપણે કરશું કન્ટિન્યુ આગળ. તો જો આ મમ્મી કરે છે દેશી જુગાડ, એના જેવું એક સાથીઓ મમ્મી કીધે ઉખડી જઈએ. એમાં છે ગુંદર, ગુંદરથી મમ્મી ચોટાડશે સાથિયાને, જામી ગયો હશે એમાં.
છે તો
એ કાઢ નાખ કેટલું.
અંદર સુકાઈ ગયું.
મમ્મી ચોટાડી છે ગુંદરથી, શું કહેવાય, સાથિયાને. હા, એ કાઢી જ નથી નાખતી, જામી ગયો એટલે. જો આ એની કારીગર મારી મમ્મીની. તમે ઘરમાં ગુંદરથી બધી વસ્તુ ચોટાડી દો.
અંદર સુકાઈ ગયું.
મમ્મી કેટલી ટ્રાય કરે પણ મેં એવું ગુંદર એક સીસીમાં પણ જામી ગયો એટલે નીકળતો નથી.
થઈ ગયું, જામી ગયું. શિયાળો લાગી, શિયાળો લાગી ગયો અને ઠંડી લાગી ગઈ,
મમ્મી મમ્મી ગુંદરને ઠંડી લાગી ગઈ.
ઠંડી લાગી ગઈ. લાગી જ જાય ને તો જ જામી જાય ને, કારણ કે આમાં પાછું છે ને ભાઈ આ જે બોટલનું ઢાંકણું તોડી નાખ્યું એટલે ગુંદર સુકાઈ નહીં.
એ તો અમારે ચાંબળ તોડ છે. બીજી નથી પડી?
બીજી તો ભાઈના દફતરમાં પડી હોય કે આમાં પડી હોય, તડકે મૂકી દઈ.
નીચે આવ્યું કે આવ્યું જ નહીં ગુંદર?
પછાડું છું.
બેઠી બેઠી ટક ટક કરીને લાદીમાં ટોચા પાડી દેવાની હતું.
આવ્યું આવ્યું લે.
એટલે આવ્યું આવ્યું.
જો એટલું એવું નીતરે છે. આ ભાઈ છે ને ગુંદરે ઘણું હતું પણ ભાઈ પતાવી દીધું. મને ખબર છે ન હોય ને તે બધું ઉખેડીને ઢોરી નાખ્યા અને કામ શું છે એ જ છે.
પાર્થ અમારે કોઈ વસ્તુ રહેવા નથી દેતો. દેખો ગાઈસ, મમ્મી ક્યારની એક સીસીમાંથી ગુંદર.
એ જવા ન દેવાનું હોય. જો આવ્યું ને
જો મમ્મી એમ કે ગુંદર આવી ગયું ને, હમણાં હાથીઓ ચોટાડ દે એટલે પાછું 10-15 દી ઊંધી હાજુ, 10-15 દી પછી આ સીસી એમ જ તમે પતાવી.
એમાં એવું છે, જે પોતા કરી દીધી ને તો મારો પગ અડી ગયો એટલે, નકર તો હું ધ્યાન જ રાખું છું. ગુંદરે ઓછું પડશે.
તો મમ્મી સાથિયાને જો મસ્ત રીતે ચોંટાડી દીધો હે, બરાબર હે, તમે જોઈ શકો છો. થઈ ગયું ને પૂરું?
ગુંદર ગામમાં જઈશ હા ભરવો જોઈએ પાછો, સંભાળવો જોઈએ પૂરું.
બોલપેન લેવાની કીધી તને, ઈ તું નથી લાવી.
ભાઈ એ તો લવાઈ જાય, મને ભૂલાઈ જ જાય છે બોલપેન તો. ભગવાનને કહ્યું ખૂટશે ને તો યાદ આવશે.
ચાલો મમ્મીએ સાથિયાને ચોંટાડી દીધો હે, કંઈક આપણને ચોંટાડી દઈશું. એ પેલા અહીંથી ઊભું થઈ વહી જવું. ચાલો તો હવે મમ્મીએ સાથિયાને ચોંટાડી દીધો હે અને હવે આપણે બીજા બ્લોગ પછી આપણે કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ આપણે જાગી ગયા છીએ અને અમારો વે તો જોવાય છે, બરોબર. તો હવે આપણે જાગી ગયા છીએ અને જોયું ઉઠીને તો આ મમ્મીને પાર્થ બેમાંથી એકેય ઘરે હતા નહીં. તો હવે મમ્મીનો તો બે ફોન બી આવીને ગયા અમારામાં, તો મેં ફોન કર્યો તો મમ્મી ગયા એના કામથી બારે. તો મમ્મી એવું કીધું કે એને આવતા થશે મોડું, બરોબર. 6, 6:30 મમ્મી ઘરે આવશે અને પાર્થિયને તો સાંજે મોડું થઈ જાય આવવામાં, કારણ કે એ ક્યાંક વાડીએ ગયો એમ કીધું મને. લગભગ તો એ વાડીએ ગયો, કેમ કે કાલે છે ને રજા.
બરોબર છે. એટલે હવે આપણે જાગી ગયા છીએ અને બાએ મસ્તીનો ચા બનાવી દીધો, એટલે મને લાગી ગઈ ભૂખ, કારણ કે ઉઠતા હવે તો આપણે પેલું કામ જોઈ ખાવાનું. અને મને લાગી હતી બહુ બધી ભૂખ, એટલે આપણે એવું નક્કી કર્યું કે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ ને પછી જો આપણે કામ છે પાર્થનું ડ્રોઈંગ પૂરા કરવાનું, બરોબર. તો આપણે પાર્થના ડ્રોઈંગ નિરાંતે પૂરા કરશું, પહેલાં આપણે ચા નાસ્તો કરી લઈએ, બરોબર હે. તો હવે ચાલો ગાઈઝ, હું ચા નાસ્તો કરી લઉં. હાલો, તમારે કરવો હોય તો ચા નાસ્તો, કેમ કે વાગી ગયા છે 4:15, બરોબર. તો હવે ચા નાસ્તો કરીને પછી આપણે આપણો બ્લોગ આગળ કન્ટિન્યુ કરીએ. સો ફાઇનલી ગાઈઝ, આ મમ્મી મારા આવી ગયા છે ને બેઠી બેઠી કથા સાંભળે છે. પાર્થ હજી આવ્યો નથી અને હવે થઈ ગયો આપણો જમવાનો ટાઈમ. મને લાગી છે ભૂખ, બરોબર છે. તો જમવાનું આપણું બની ગયું છે, તો હવે જમી લઈએ શાંતિથી, કેમ કે હજી પાર્થને તો આવવામાં હજી લેટ થવાનું છે, પણ મને લાગી બહુ ભૂખ, એટલે આજે એની રાહ હું નહીં જોઉં, બરોબર છે. તો હવે હું શાંતિથી જમી લઉં, પછી આપણે ઘરનું બધું કામ કરીને સાફ સફાઈ જમ્યા પછીની વાસણ બાસણ સાફ કરીને પછી આપણે ગેમ રમશું થોડીક વાર. પાર્થ આવી જશે તો કેરમ રમશું. બાકી હવે આપણે શાંતિથી જમી કરી સૂઈ જઈશું, બરોબર છે. એટલે હવે તો હાલો હું જમી લઉં, બરોબર છે. જમીન પછી પાછો આપણે વ્લોગ આપણો કન્ટિન્યુ કરશું. સો ફાઇનલી ગાઈઝ, પાર્થ આવી ગયો છે અને એ બે ગયો આવતા તો એનો મોબાઈલ લેવી. હું જોશે જાડા મોબાઈલમાં?
બ્લોક.
કેનો બ્લોગ જોશ?
ઈશ જોશી.
પિયુષ જોશીનો બ્લોગ જોવે છે પાર્થ, બરોબર. આવતા કાંઈ કામ હે નહીં જાડાને. ક્યાં ગયો તો તું? એ ક્યાં ગયો તો તું?
વાડી.
ત્યાં શું કામ કરીને આવ્યું તું?
ગારો છે તો.
આ ઘરે કાંઈ લેસન બેસન નહોતું તો વાડીએ વયો જશ તું? વાડીએ જઈને ગારામાંથી કાંઈ બનાવતા આવડે છે માટીમાંથી?
હા, બનાવ્યું ને શિવલિંગ.
એના સિવાય કાંઈ આવડે છે બીજું?
બનાવ્યું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આવું ને આવું જ કરજો. હુઈ જા વેલ.
તું હુઈ જાવ.
મારે તો હુઈ જ જવું. જરા ખાઈ ખાઈને જા, શરીર જમાયું હે ગોટિયાએ, બરોબર હે. તો હવે હુઈ જઈશું આપણે શાંતિથી, કારણ કે પાર્થ આવી ગયો અને પાર્થને કાલે જવાનું ટ્યુશનમાં સવારે, બરાબર હે. હાલો પાર્થ, ટાટા કહી દો.
ટાટા.
તો ચાલો પાર્થે તમને બધાને ટાટાએ કહી દીધું છે. તો હવે પાર્થને હુઈ જવાનો ટાઈમ થઈ ગયો, તો આપણે મળીએ હવે આપણા વ્લોગને કન્ટિન્યુ કરવા માટે થોડી વાર પછી.
સો ફાઇનલી ગાઈઝ, હવે આપણો થઈ ગયો છે સુવાનો ટાઈમ, બરોબર છે. રાતના વાગી ગયા છે 11:30, બરોબર છે. આજ પાર્થ બી વાડીએ વયો ગયો તો ઘરે બી કોઈ નહોતું, એટલે આમ નવરા બેઠા બેઠા જ તો હું કંટાળી ગયું. હવે 11:30 થઈ ગયો એટલે થોડીક વાર મોબાઈલ આપણે ઘુમેડી લઈએ અને પછી 12 વાગે તો આપણે સૂઈ જઈએ ફટાફટ. હવે જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, બરોબર છે, તો મારા વ્લોગમાં લાઇક, કોમેન્ટ અને શેર કરતા આવજો. અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ગાઈઝ, હવે આપણે સૂઈ જઈશું અને કાલે મળશું એક ફરી નવા વ્લોગમાં કંઈક નવા જૂની લઈને. ત્યાં સુધી બધાને ટાટા, ગુડ નાઇટ.